હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Dave Classes યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 6, વિષય સંસ્કૃત, ચેપ્ટર 1, ગાલા સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં આપણે જોવાનું છે. ચાલો તો આપણે શરૂઆત કરીએ. તો પહેલું જ આપણું છે વંદના, એટલે કે નમસ્કાર, પ્રણામ. પ્રશ્ન 1, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા ચોરસ બોક્સમાં લખો. પહેલું, વક્રતુંડ અને મહાકાય કોણ છે? તો જવાબ આવશે એ ગણપતિ. બીજું, દેવી સરસ્વતીએ શું ધારણ કર્યું છે? તો જવાબ આવશે બી વીણા અને પુસ્તક. ત્રીજું, સાક્ષાત પરબ્રહ્મ સ્વરૂપ કોણ છે? તો આવશે સી ગુરુદેવ. ચોથું, વક્રતુંડ મહાકાય આ શ્લોકમાં ભક્ત કોને પ્રાર્થના કરે છે? તો જવાબ આવશે બી ગણપતિને. 5, વિદ્યાર્થી પોતાના પર પ્રસન્ન રહેવા કોને પ્રાર્થે છે? તો જવાબ આવશે સી સરસ્વતીને. છઠ્ઠું, વક્રતુંડનો શો અર્થ થાય છે? તો જવાબ આવશે સી વાંકા મુખવાળા. પ્રશ્ન 2, કૌંસમાં આપેલા શબ્દમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પહેલું, તસ્મે ખાલી જગ્યા નમઃ, તો જવાબ આવશે શ્રી ગુરુવે. બીજું, ગુરુ સાક્ષાત ખાલી જગ્યા, તો જવાબ આવશે પરબ્રહ્મ. ત્રીજું, વક્રતુંડ મહાકાય ખાલી જગ્યા સમપ્રભ, તો જવાબ આવશે સૂર્યકોટી. ચોથું, ખાલી જગ્યા કુરુ મે દેવ, તો જવાબ આવશે નિર્વિઘ્નમ. પાંચમું, અહમ વિદ્યારંભમ ખાલી જગ્યા, તો આવશે જવાબ કરિષ્યામિ. પ્રશ્ન 3, નીચે આપેલા સંસ્કૃત શબ્દોના સાચા અર્થ તેની સામે આપેલા વિકલ્પોમાંથી શોધીને લખો. તો અહીંયા પહેલો શબ્દ છે તુંડમ, તો એનો ગુજરાતી અર્થ થશે મુખ. બીજું કોટી, તો આવશે કરોડ. ત્રીજું ભવ એટલે થાઓ. ચોથું સર્વદા એટલે હંમેશા. પાંચમું પ્રભઃ એટલે તેજ. પ્રશ્ન 4, નીચે આપેલા શબ્દની સંધિ છોડો. તો પહેલું છે ગુરુ બ્રહ્મા, તો ગુરુ વત્તા બ્રહ્મા. બીજું ગુરુ વિષ્ણુ, તો જવાબ આવશે ગુરુ વત્તા વિષ્ણુ. ત્રીજું મહેશ્વર, તો મહેશ વત્તા ઈશ્વર. ચોથું નમસ્તે, તો નમઃ વત્તા અસ્તે. પ્રશ્ન 5, નીચેના અવિભાગ અને આ વિભાગના વાક્યાંશોને યોગ્ય રીતે જોડો.
તો અહીંયા વાક્ય જોડી અને અહીંયા જે ઉત્તર લખેલો છે ત્યાં આગળ વાક્ય પૂરું વાક્ય લખવાનું છે. તો એમાં પહેલું છે નિર્વિઘ્નમ કુરુ મે દેવ, તો જવાબ આવશે એનો ત્રીજો સર્વ કાર્યેષુ સર્વદા. તો અહીંયા આખું મેં લીટી લખેલી છે જે તમે જોઈ શકો છો. બીજું ગુરુ સાક્ષાત પરબ્રહ્મ, અને એનો જવાબ થશે તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ત્રીજું નમસ્તે શારદે દેવી, અને એનો જવાબ આવશે વીણા પુસ્તક ધારિણી. પ્રશ્ન 6, નીચેના દરેક પ્રશ્નનો ઉત્તર એક વાક્યમાં ગુજરાતીમાં લખો. પહેલું, કેવા ગુરુદેવને નમસ્કાર કરવામાં આવ્યા છે? તો જવાબ આવશે બ્રહ્મા, વિષ્ણુ અને મહાદેવ શંકરને નમસ્કાર કરવામાં આવ્યા છે. બીજું, વક્રતુંડ એ કયા દેવનું વિશેષણ છે? તો જવાબ આવશે વક્રતુંડ એ ગણપતિ દેવનું વિશેષણ છે. ત્રીજું, કરોડો સૂર્યો સમાન તેજવાળા દેવ કયા છે? તો જવાબ આવશે ગણપતિ એ કરોડો સૂર્ય સમાન તેજવાળા દેવ છે. ચોથું, વીણા અને પુસ્તક કોને ધારણ કર્યા છે? તો જવાબ આવશે વીણા અને પુસ્તક દેવી સરસ્વતીએ ધારણ કર્યા છે. 5, વિદ્યાર્થી દેવી સરસ્વતીને શું પ્રાર્થે છે? તો જવાબ આવશે વિદ્યાર્થી દેવી સરસ્વતીને હંમેશા પોતાના પર પ્રસન્ન રહેવાની પ્રાર્થના કરે છે. પ્રશ્ન 7, નીચેના શ્લોકોનું ગુજરાતીમાં ભાષાંતર કરો. તો પહેલો શ્લોક છે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તો એનું ગુજરાતી થાય છે ગુરુ બ્રહ્મા છે, ગુરુ વિષ્ણુ છે, ગુરુ મહાદેવ શંકર છે, ગુરુ સાક્ષાત પરમાત્મા છે, તે ગુરુદેવને નમસ્કાર હો. બીજું, વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. તો એનો અનુવાદ થશે હે વાંકા મુખવાળા, વિશાળ કાયાવાળા અને કરોડો સૂર્યો સમાન તેજવાળા દેવ ગણપતિ, મારા સર્વે કાર્યોમાં હંમેશા મને વિઘ્ન રહિત કરજો.
ત્રીજું, નમસ્તે શારદે દેવી વીણા પુસ્તકધારિણી વિદ્યારંભમ કરિષ્યામિ પ્રસન્ના ભવ સર્વદા. તો આનો અનુવાદ થશે, હે વીણા અને પુસ્તક ધારણ કરનારી દેવી શારદા, તમને નમસ્કાર હો. હું વિદ્યાની શરૂઆત કરું છું, તું હંમેશા મારા પર પ્રસન્ન રહેજે. પ્રશ્ન 8, નીચેના શ્લોકો પૂર્ણ કરો. પહેલું આપ્યું છે ગુરુ બ્રહ્માથી શ્રી ગુરુવે નમઃ. તો આવશે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આ હતું પહેલા શ્લોકનું પહેલો શ્લોક. હવે આપણે બીજો જોઈશું, વક્રતુંડથી લઈને સર્વ કાર્યેષુ સર્વદા. તો ચાલો આપણે શ્લોક લખીએ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ત્રીજો છે નમસ્તે શારદેથી લઈને ભવ સર્વદા સુધી. ચાલો તો આપણે જોઈએ ને. નમસ્તે શારદે દેવી વીણા પુસ્તકધારિણી વિદ્યારંભમ કરિષ્યામિ પ્રસન્ના ભવ સર્વદા. તો આ હતું તમારું વંદનાનું સંપૂર્ણ સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન. જો તમને આ વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. ધન્યવાદ.